હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અત્યારે અમે આવ્યા છીએ ભવાની. હાય કરો ભાઈ. જો પાણી ટાઢું છે કે?
એક નંબર ટાઢું હો, મજા આવી જાય.
જો પીવું હોય તો પી જો. હાલો જલ્દી. તમે જોઈ રહ્યા છો અત્યારે જો આ પાણી લઈને જાય છે આગળ આ બીજા. તમે જોઈ રહ્યા છો આ ભવાની મંદિર છે. લે બોલમાં નકર ઊંધું આવે આ તો. જો હવે અમે જઈ રહ્યા છીએ નીચે. નીચે બધા છે અમારા મિત્રો. જો આ પાણી લઈને જાય છે એ બધા હાટું.
માસ્ક પહેરી લેજો બધા.
અહીંયા જો અમને બધાના માસ્ક આપી દીધા છે અત્યારે. હવે અમે કરશું આ બીચ સાફ.
અભી
જો તમે જોઈ રહ્યા છો. હાલો ભાઈ, કયો હું કરવા આવ્યા તમે અહીંયા?
આપણે આવ્યા છીએ અત્યારે પારેખ કોલેજમાંથી સાફ સફાઈ અભિયાન માટે.
હા,
NSS માં જોડાવા માટે બધાને તૈયાર રહો.
ઓકે. તમે જોઈ રહ્યા છો અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે. જુઓ જો અહીંયા મંત્ર વિધિ કરેલી છે. કોને કરી ભાઈ?
એની પ્રેમિકા માટે કરેલી છે. આ વિધિ કરવા માટે ને પ્રેમિકા મળી ગઈ પછી.
આ પંખો અમારી કોલેજમાં નાખી દેવાનો છે. નાખી દેવાની પંખો કોલેજમાં.
કોલેજમાં નાખી દેવાનો છે. કોલેજની અંદર આપણે રૂમમાં જ છીએ.
જો પાણી પીને તમે અહીંયા કચરો નાખો તો અમારે જો આ ભાઈઓ બધા, એટલે પાણી પીતી વખતે પાઉચ પીવો પણ ડસ્ટબિનમાં નાખવું જરૂરી છે. જો આ ભાઈ કેટલી મહેનત કરે છે તમે જુઓ.
આ તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા પાણીના પાઉચ જોવા મળે છે, ખાલી કોથળીઓ.
જો કેટલા પાઉચ છે, કચરો તો જોવો તમે. જોવો તમે જોઈ રહ્યા છો, તમે નવદી ગણપતિ રાખ્યા કરે ને અત્યારે આની હાલત શું છે જોવો તમે.
હા જો હવે કેમેરામેન આયા જો ફોટા પાડવા મીડ્યા. જો આ વાર મંદીભાઈ જો અત્યારમાં ફોટા જો સળિયો લઈને બેઠા છે. જો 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 અત્યારે
ગેરંટી કા પૈસા પાછા.
પૈસા પાછા 10 રૂપિયા દેવાના છે ખાલી એક.
એ માંડવી નાખી દે આમાં.
જો આ હટકાણા છે ભાઈ, હવે કચરો નાખવા. ભાઈ જો ડકરા કાઢે જો.
દરિયો ચોખ્ખો કરવાનો છે આજ આપણે. બધાને એક સલાહ આપવામાં આવે છે, કોઈ કચરો દરિયે નહીં પડે. અમારા દક્ષભાઈ જો આમ કંઈક ફોનમાં લાગી ગયા છે ભાઈ, મોટે મોટે હો હો કરોડની વાતો કરે છે ભાઈ.
મિત્રો, હવે આપણે ફરી વાર જઈશું ઓલી બાજુ જ્યાં સાફ સફાઈ કરે છે. ચાલો.
ઘણી ધૂળી છોડે.
તો અહીંયા કાર્તિકભાઈ પેન્ટ બગાડ્યું, એનો મોટો કાંડ માત્ર છે નીલો.
જો.
નીલો ને મારવાનો છે બધા આજે.
જો ભાઈ, આ નીલાન બધા લેવા મળ્યા છે ભાઈ.
તો નીલાને આપણે મારવાનો છે આજ. તો મિત્રો, હવે મળીએ, નીલાને મારીએ ત્યારે.
જો ભાઈ, અહીંયા ભાઈ કોલેજ નું નામ લખી રહ્યા છે.
નામ લખી રહ્યા છે.
और દક્ષભાઈ જો આયલા આવે છે મોટી મોટી વાતો કરીને
મોટી નહીં ભાઈ, મેં કચરો વીણો હું
આટો મારવા નથી આવ્યો અહીંયા.
થાકી ગયા છે હવે ભાઈ. દક્ષભાઈ કેટલો કચરો વીણી.
તો દક્ષભાઈ ઘણો કચરો વીણ્યો છે, એનું મોટું જોઈને તમે લાગે જ છે ગરમી ગરમી થઈ ગયા છે હવે. તો એને ટાઢો પવન ખવડાવી દઈએ એસી નો આપણે.
કેટલા પર
હાલો.
જો અમારી ટીમે, જો અમારી કોલેજના છોકરા અહીંયા નામ લખ્યું પારેખ કેમ બાપ, નામ લખનાર કોણ છે મેન મિત્ર? જો ઘડીકમાં આખી કોથળી ભરી નાખી. ક્યાં ભાઈ, મજા આવી કે તમને?
તો અહીંયા થોડુંક આપણે નામ પણ લખી
આ તો અમારા બધા આને મજા જ આવે, અહીંયા આટા મારવા જ આવ્યા છે.
બેઠેલ હા ઊંડો.
જો અમારા ભાઈ નિલેશભાઈ બક્કલ નાખીને આવે છે બાયુના.
એ આપણે મારી કેમ્પમાં આવ્યા, તમને કેટલું અયોગ્ય લાગ્યું?
કચરા પેટીમાં નાખી
તમે આ માસ્ક કાઢ નાખ.
એ માસ્ક
તમે આ કેમ્પમાં આવ્યા, તમને કેટલું અયોગ્ય લાગ્યું?
બે બે કાઢ નાખ.
યોગ્ય લાગ્યું.
યોગ્ય લાગ્યું છે. બીજું કાંઈ તમારે આ કેમ્પ વિશે કેવું હોય તો?
સ્વીકારું છું, સ્વીકારું છું. મને ખબર છે કે આ પારેખ કોલેજ વાળા બધા રખડવા જ આવ્યા છે.
એ આ આબરૂ કાઢે. હાલો ભાઈ,
તો આવું બધું બ્લોગમાં નામ એકતા આવા બે ત્રણ વ્યક્તિને આપણે બાદ કરતા અને નામ પારેખનું નામ ડુબાવશે.
બધા હારા છે.
જો કેટલા મહેનતું છે, આમ ઠેઠ થી ના ઠેઠ ગયા આટા મારવા હો. કઈ કામ કરવા નથી ગયા કોઈ. જોવો ભાઈ, તમે ફેરું ભાઈ.
બે માછલી મોકલાવું મારા વાલા.
જો મંજુભાઈ જુઓ કેવી એન્ટ્રીમાં હાલે છે, જુઓ.
કબડ્ડીની મેચ સારી રહી. છેલ્લે જે પ્લેયર આઉટ થઈ ગયો તો એ પાછો પાછો ગેમમાં રમવા આવ્યો. થોડું થોડું થઈ ગયું હતું.
થોડુંક અયોગ્ય હતું.
एक मछली पानी में जा रही थी, पर पानी कम था, वापस आई गई।
એટલે આ સપાટ થઈ ગઈ છે.
छपा गई થઈ. Thank you.
તો મિત્રો, હવે આપણે પ્લાન્ટેશનની મુલાકાતે જવાનું છે, તો હવે આપણે નીકળી ગયા છીએ.
આગળ ઠેઠ સુધી હશે બોલ.
હેલો ગાઈસ, જો આ બધા કચરો સાફ કરીને અત્યારે ખાઈ પીને જો આ મોબાઈલ જોવે, આ ગેમ રમે. આ ભાઈ છે ને, એ આ ભાઈનું અમારી કોલેજની એ છોકરીઓ છે ત્રણ. એ આ ભાઈ એને મેસેજ કર્યો અત્યારે કે હું કીધું ભાઈ કેતો
લુચ્ચો માણસ છે એમ.